નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. 100 કરોડની જમીન 15 કરોડમાં અપાવવાના નામે છેતરપિંડી. સુરતમાં જમીનની લાલચ આપીને એક ટોળકીએ વેપારી કરમસીભાઈ સાથે 12 કરોડની છેતરપિંડી કરી છે. આરોપીઓએ કામરેજના ખોલવડ ગામની 100 કરોડની જમીન માત્ર 15 કરોડમાં કાયદેસર કરાવી આપવાની લાલચ આપી. વિશ્વાસમાં લેવા માટે તેણે મહેસૂલ વિભાગ, કલેક્ટર કચેરીના ખોટા સિક્કા અને બોગસ સહીવાળા બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કર્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિસ્મત હોય તો આ શાકભાજી વેચનાર જેવી. રાજપૂતના કોટપુતલી રહેવાસી અમિત સહેરાએ શાકભાજી વેચીને ગુજરાન ચલાવતા હતા. હવે લોટરીમાં 11 કરોડ જીતીને કરોડપતિ બની ગયા છે. પંજાબમાં ખરીદેલી ટિકિટે તેમનું જીવન બદલી નાખ્યું છે. આ ટિકિટ માટે તેમણે મિત્ર પાસેથી ઉધાર લીધું હતું. જીત બાદ અમિતે જણાવ્યું કે આ રકમનો મોટો ભાગ તેઓ બાળકોના શિક્ષણ માટે ખર્ચશે અને મદદ કરનાર મિત્ર મુકેશને 1 કરોડ આપશે. તેમણે આ જીતને ભગવાનનો આશીર્વાદ ગણાવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાન સંઘર્ષમાં 8 વિમાનો નાશ પામ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરીથી દાવો કર્યો છે કે ભારત પાકિસ્તાન સંઘર્ષ દરમિયાન 8 વિમાનો નાશ પામ્યા હતા. ટ્રમ્પે જણાવ્યું છે કે તેઓ બંને દેશો સાથે વેપાર કરારની વાત કરી રહ્યા હતા ત્યારે યુદ્ધની આશંકા વચ્ચે વિમાનોને તોડી પાડવામાં આવ્યા છે. તેમણે અગાઉ પણ આ દાવો અનેકવાર કર્યો છે, પરંતુ દરેક વખતે વિમાનોની સંખ્યા બદલાતી રહી છે. ટ્રમ્પના આ નિવેદનથી રાજકીય વર્તુળોમાં ચર્ચા જાગી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારની ચૂંટણીમાં જોરદાર બબાલ. બિહાર વિધાનસભા ચૂંટણી દરમિયાન મોટો બબાલ થયો હતો. આરજેડીના સમર્થકોએ લખીસરાય બેઠકના બીજેપી ઉમેદવાર અને નાયબ મુખ્યમંત્રી વિજયકુમાર સિન્હાની કારને ઘેરી લીધી. ખોરીયારી ગામમાં પ્રવેશતા અટકાવીને તેમના પર ચંપલો ફેંકવામાં આવ્યા અને પથ્થરમારો કરવામાં આવ્યો. સાથે જ મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા. પરિસ્થિતિની ગંભીરતા જોતા ઘટના સ્થળે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાન ખાનને કોર્ટની નોટિસ. બોલિવૂડ અભિનેતા સલમાન ખાન પાન મસાલાની જાહેરાત કરતા બદલ કાયદાકીય મુશ્કેલીમાં ફસાયા હતા. કોટાની કન્ફ્યુઝર કોર્ટે સલમાન ખાન અને રાજશ્રી પાન મસાલા કંપનીને નોટિસ ફટકારી છે. ફરિયાદમાં આરોપ છે કે કેસરવાળી એલચીના નામે ગ્રાહકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે અને આ જાહેરાતથી યુવાનો મોઢાના કેન્સર કારણ બની શકે તેવા પાન મસાલા ખાવા પ્રેરાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ જેતપુર હાઈવે પર એસટી બસ પુલ પરથી ખાબકી.
રાજકોટના જેતપુર ધોરાજી હાઈવે પરથી મુસાફરો ભરેલી એસટી બસે પલટી મારી. મોટા ગુંદાળા નજીક બસ પુલિંગ રેલિંગથી તોડીને નીચે ખાબકી હતી. પ્રાથમિક માહિતી મુજબ ડ્રાઈવરને ચક્કર આવવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. ઢાંક જેતપુર રૂટની આ બસમાં 17 જેટલા મુસાફરો સવાર હતા, જેમાંથી ઈજાગ્રસ્તોને તાત્કાલિક જેતપુર અને ધોરાજીની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડીએ અનિલ અંબાણીને સમન્સ પાઠવ્યું છે. અનિલ અંબાણીની મુશ્કેલીઓમાં સતત વધારો ચાલુ છે. ઈડીએ તેમને મની લોન્ડરિંગ અને બેંક લોન છેતરપિંડીના સંદર્ભમાં 14 નવેમ્બરના રોજ પૂછપરછ માટે સમન્સ પાઠવ્યા છે. અગાઉ ઈડીએ અનિલ અંબાણીના રિલાયન્સ ગ્રુપની 7,500 કરોડની મિલકતો જપ્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છના નાના રણમાં પ્રવાસીઓનો વધારો. કચ્છના નાના રણમાં પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. ગત 16 ઓક્ટોબરે ઘુડખર અભયારણ્ય પ્રવાસીઓ માટે ખુલ્લું મુકાયું હતું. આનાથી અભયારણ્ય વિભાગની આવકમાં પણ વૃદ્ધિ થઈ છે. વિશ્વમાં બીજે ક્યાંય ન જોવા મળતા ઘુડખર સહિતના પ્રાણીઓ અને શિયાળો ગાળવા આવતા વિદેશી પક્ષીઓને નિહાળવા અનોખો અનુભવ થાય છે. પ્રવાસીઓ ઊંટ સવારી, વચ્છરાજ બેટ સહિત 74 બેટો અને મીઠું પકાવતા અગરિયાઓનો આનંદ માણી લે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યપાલ આચાર્ય દેવવ્રત 2 દિવસની વડોદરાની મુલાકાતે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વડોદરાની 2 દિવસીય મુલાકાતે આવી રહ્યા છે. પ્રથમ દિવસે તેઓ સાવલી તાલુકાના વાંકાનેર ગામે પ્રાકૃતિક કૃષિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. શુક્રવારે પીએમ પ્રાથમિક શાળામાં સ્ટોલની મુલાકાત લઈને પરિસંવાદની અધ્યક્ષતા કરીને ખેડૂતોને માર્ગદર્શન આપશે. બપોરે મોડેલ ફાર્મની મુલાકાત અને વૃક્ષારોપણ કરશે. સાંજે ખેડૂતો સાથે ચર્ચા કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર ઝોનની વાઇબ્રન્ટ ગુજરાત કોન્ફરન્સનું આયોજન. ગુજરાતમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો પાયો 2003માં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી નંખાયો હતો. 10 સફળ સમિટ બાદ સરકારે પ્રથમ વખત ચાર ઝોનમાં રિજનલ કોન્ફરન્સનું આયોજન કર્યું. આ અંતર્ગત કચ્છ અને સૌરાષ્ટ્ર ઝોનની કોન્ફરન્સ રાજકોટમાં 8 અને નવેમ્બર જાન્યુઆરીએ યોજાશે. આ ઝોનમાં કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, મોરબી, સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર અને સુરેન્દ્રનગરનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિતુ કનોડિયાએ પ્રોડ્યુસર તરીકે નવી ઇનિંગ શરૂ કરી. ગુજરાતી અભિનેતા હિતુ કનોડિયાએ પોતાની પ્રોડક્શન કંપની હેઠળ પહેલી એક્શન કોમેડી ફિલ્મ ચકાબૂમની જાહેરાત કરી છે. હિતુ કનોડિયા પોતે અને કોમેડિયન સ્મિત પંડ્યા મુખ્ય ભૂમિકામાં જોવા મળશે, જે દુનિયાની સૌથી વાહિયાત જોડીના મિશન પર હશે. ફિલ્મને ફૈઝલ હાશમી ડિરેક્ટર કરશે. હિતુએ આ સ્ક્રિપ્ટને ફટાકડા સમાન ગણાવી છે, જેમાં એક્શન, કોમેડી અને ડ્રામાનો ધમાકેદાર પેકેજ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસે ખેડૂતો માટે રાહત પેકેજ માગ્યું. કમોસમી વરસાદથી મગફળી, ડાંગર અને કપાસને વ્યાપક નુકસાન થયું. આનાથી ખેડૂતો આર્થિક સંકટમાં મુકાયા. છોટા ઉદેપુર તાલુકા કોંગ્રેસે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને તાત્કાલિક વિશેષ રાહત પેકેજ અને દેવા માફીની માગ કરી. છેલ્લા 7 સિઝનથી વાવાઝોડા અને અતિવૃષ્ટિના માર વચ્ચે ખેડૂતો પીસાઈ રહ્યા છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે સરકાર જાહેરાતો કરે છે, પરંતુ રાહતના માત્ર 30થી 35% જ ખેડૂતો સુધી પહોંચે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે ઓસ્ટ્રેલિયાને 48 રનથી હરાવ્યો. ભારતે ચોથી ટી20I મેચમાં ઓસ્ટ્રેલિયાને 48 રનથી હરાવ્યો છે. 168 રનના લક્ષ્યાંકનો પીછો કરતા ઓસ્ટ્રેલિયા 18.2 ઓવરમાં 119 રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. ભારતના બોલરોમાં સુંદરે ત્રણ વિકેટ, અક્ષર અને દુબેએ બે બે વિકેટ અને વરુણ, અર્શદીપ અને બુમરાહે એક એક વિકેટ લીધી હતી. આ સાથે ભારતે 5 મેચની ટી20I શ્રેણીમાં 2-1થી લીડ મેળવી લીધી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.